ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે. આજે આપણે સાંભળીશું ભગવદગીતા અધ્યાય સાત, પરમેશ્વરનું જ્ઞાન, શ્લોક નંબર અઠ્યાવીસ. શ્લોક જોઈએ. યેષામ તુ અંતગતમ પાપમ જનાનામ પુણ્યકર્માણામ તે દ્વંદ્વમોહ નિર્મુક્તા ભજન્તે મામમ દ્રઢવ્રતાઃ. યેષામ એટલે કે જેમનું, તુ એટલે કે પરંતુ, અંતઃગતમ એટલે સંપૂર્ણપણે નષ્ટ થયેલું, પાપમ એટલે પાપ, જનાનામ એટલે કે મનુષ્યનું, પુણ્ય એટલે પવિત્ર, કર્માણામ એટલે પૂર્વે પૂર્વ કર્મો કરેલા, તે એટલે તેઓ, દ્વંદ્વ એટલે દ્વૈતના, મોહ એટલે મોહથી, નિર્મુક્તા એટલે થી મુક્ત, ભજન્તે એટલે ભક્તિમાં પરોવાઈ જાય પરોવાય છે, મામમ એટલે મારા પ્રતિ, દ્રઢવ્રતા દ્રઢ નિશ્ચય. એટલે આખો અનુવાદ એવી રીતે થાય છે કે જે મનુષ્ય પૂર્વજન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. વધુમાં ભાવાર્થ તરીકે જોઈએ તો આ શ્લોકમાં દિવ્ય સ્થિતિમાં ઉન્નત થવા પાત્ર મનુષ્યનો ઉલ્લેખ થયો છે. જે મનુષ્ય પાપી, નાસ્તિક, મૂર્ખ તથા કપટી છે તેમના માટે ઈચ્છા તથા દ્વેષના દ્વંદ્વને પાર કરી જવું અઘરું છે. માત્ર એવા મનુષ્યો જ ભક્તિનો સ્વીકાર કરીને ક્રમશઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શુદ્ધ જ્ઞાનને પ્રાપ્ત કરે છે કે જેમણે ધર્મના નીતિ નિયમોનું પાલન કરવામાં, પુણ્ય કરવામાં, પુણ્ય કર્મ કરવામાં તથા પાપ કર્મોને જીતી લેવામાં પોતાનું જીવન વ્યતીત કર્યું છે. પછી ધીરે ધીરે તેઓ સમાધિમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ધ્યાન ધરે છે. આધ્યાત્મિક ભૂમિકામાં અવસ્થિત થવાની આ જ પ્રક્રિયા છે, એટલે કે આધ્યાત્મિક પ્રક્રિયામાં હાજર થવાની આ જ પ્રક્રિયા છે. આવી પદોન્નતિ કૃષ્ણ ભાવનામૃત અંતર્ગત શુદ્ધ ભક્તોના સંગમાં શક્ય બને છે, કારણ કે પરમ ભાગવતોના સંગથી જ મનુષ્ય મોહમાંથી ઉદ્ધાર પામી શકે છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે કે જો કોઈ મનુષ્ય ખરેખર મુક્તિ પામવા ઈચ્છતો હોય તેણે ભક્તોની સેવા કરવી જોઈએ. મહત્તમ સેવામ દ્વારમ આહુરમ વિમુક્તે. પરંતુ ભૌતિકવાદી માણસોની સંગતિ કરનારો મનુષ્ય સંસારના ઘોર અંધકાર તરફ આગળ વધે છે. તમોદ્વારમ યોષિતામ સંગી સંગમ.
ભગવાનના સર્વ ભક્તો દુનિયાભરમાં પરિભ્રમણ એટલા માટે કરે છે કે જેથી તેઓ બદ્ધ જીવોને મોહમાંથી ઉગારી શકે. માયાવાદીઓ માયાવાદીઓ જાણતા નથી કે પરમેશ્વરના આધીન હોવારૂપી પોતાની સ્વરૂપાવસ્થાને ભૂલવી એ ઈશ્વરના કાયદાનું સૌથી મોટું ઉલ્લંઘન છે. મનુષ્ય જ્યાં સુધી પોતાની સ્વરૂપાવસ્થામાં પુનઃસ્થાપિત થતો નથી ત્યાં સુધી તેના માટે પરમેશ્વરને સમજી લેવું અથવા દ્રઢ નિશ્ચયપૂર્વક તેમની દિવ્ય પ્રેમસભર ભક્તિમાં પરોવાઈ જવું શક્ય નથી.